એ ભાઈ, અંદર કેમ ઘૂસી આવો છો? કોનું કામ છે?
શેઠ દીનાનાથજી છે?
પણ તમે કોણ?
હું, મારું નામ રામદાસ છે.
ઓહો હો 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 હો, રામદાસજી, આવો આવો.
અરે શોભા, કોણ આવ્યું છે?
હમ મમ્મી, એ તો વેવાઈરાજ પધાર્યા છે.
નમસ્તે
ઓહો, વેવાઈ રાજ પધાર્યા છે. આવો ને, તો પછી બેસાડો એમને મોટા પાટલે.
બેસો ને,
આવો આવો,
બેસો.
હમ બેસો બેસાય. હમ
મમ્મી, આસામી તો મોટા લાગે છે, એટલે કરિયાવર પણ મોટો જ મળશે ને.
હમ હા તો કેમ નહીં, કરિયાવરમાં મળશે તુલસીની માળા, થોડાક જૂના ગાભા અને બે ચાર ઠામણા.
બેન. મારી યથાશક્તિ હું બધું જ કરી છૂટીશ.
કોણ, રામદાસજી? ઓહો, આવો આવો આવો, પધારો. ક્યારે હવે મને ખબર જ ન પડી.
નમસ્તે.
આ મારો દીકરો પ્રકાશ, અને મેં તને વાત કરી હતી ને રામદાસજી. બેસો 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 તો ખરા. અને કેમ એકલા જ લક્ષ્મી ના આવી?
ના, એને શરમ આવે છે.
ઓ, બહુ શરમાળ લાગે છે.
હોય જ ને, આ મોટા ઘેરે આવતા શરમ તો આવે જ ને.
હમ પાછા મોભાદાર વસ્ત્રો પણ જોઈએ ને.
શોભા, રામદાસજી લક્ષ્મી ના આવી તો પછી મારો પ્રકાશ એને જોશે કઈ રીતે?
હું એની છબી મારી સાથે લઈ આવ્યો છું ને.
લાવ જોઉં તો ખરી, લક્ષ્મી દેવી કેવા રૂપાળા છે. લો જોઈ લો ભાઈ, આ ગુણિયલ ગુણસુંદરી સાથે તમારે જન્મારો ગાળવાનો છે.
આ તમાશાનો જવાબ હું વાળીને ચંપીશ. આ તમારી દીકરી છે?
હા બેટા.
મને લગ્ન મંજૂર છે. ભલે તો વડીલ, હું તમારી રજા લઉં.
ભલે ભાઈ, આવજો.
આવજો.
હમ હમ જોયું ને શાંતિદેવી, મારો દીકરો કોઈ દિવસ મારું કહ્યું ઉથાપે જ નહીં. અને રામદાસજી, હવે તમે પણ કોઈ પણ વાતે મૂંઝાશો નહીં, ખાસ કરીને પૈસા ટકા અંગેની ચિંતા ન કરતા. અમારે તો માત્ર કંકુ અને કન્યા સિવાય બીજું કઈ ન ખપે. તમે તમારી તૈયારીમાં લાગી જાઓ.
ભાઈ, તે તો આ જમાનામાં નરસિંહ મહેતાની લાજ રાખી લીધી.
અરે અરે વડીલ મુરબ્બી, આ શું કરો છો?
આમ સાવ નજીવા કારણસર શોભા એના પતિનું ઘર છોડીને ચાલી આવી છે, બલકે એની માં એને અહીં ખેંચી લાવી છે.
પણ કાકા, તમે વિરોધ કેમ ન કર્યો?
અરે ભાઈ, શાંતિને નામે જ્યાં અશાંતિનું સામ્રાજ્ય છવાયું હોય ત્યાં હું શું કરું?
હમ
આમે સુધીર સામે શરમથી મારું મસ્તક ઝૂકી જ ગયું છે. એનો ઉમરો ઓળંગતા મારા પગ પાછા પડે છે. છતાં આ પ્રકાશના લગ્નમાં તો આપણે એને બોલાવવો જ પડશે ને.
હમ તમે ફિકર નહીં કરતા કાકા, સુધીરભાઈને મનાવીને હું લઈ આવીશ અને ધીમે ધીમે શોભાની સાલ પર ઠેકાણે લાવીશ.
હમ એ બધા તો સુધરી પણ જાય, પણ તારી કાકી?
કાકી, એને તો ભગવાન જ સુધારી શકે.
હા,
ઓહો ગંગા, કેટલી મોડી આવી! કામ ક્યારે પૂરું થશે? ઓહો બાબા, કપડાં બદલું છું, ખોલું છું ને, ઊભી રહે. અરે બાપરે, તમે તમે મારી પાછળ અહીં સુધી આવી પહોંચ્યા?
સુધીરભાઈ છે? તમે મારાથી બે ડગલા આગળ રહો પછી શું થાય?
કોણ? હું?
તમે નહીં તો બીજું કોણ? સીમા, સૂરજ પાછળ હોય તો માનવીને પોતાનો પડછાયો આગળ ભાગતો જણાય, અને
સૂરજ આગળ હોય તો
તો પડછાયો પાછળ આવતો જણાય. હવે તમે જ કહો, આમાં દોષ કોનો, સૂરજનો કે પડછાયાનો? હમ
બંનેનો.
અરે કોણ છે સીમા?
ભાઈ આવી ગયા, હું હમણાં આવું છું.
ઓ અમર, આવ આવ. ક્યારે આવ્યો ભાઈ?
હમણાં જ ભાઈ. હા, Thank you.
હા, આવ આવ, બેસ બેસ. કેમ છે ઘરે બધા મજામાં ને?
હા, મજામાં સુધીરભાઈ. હા, કાકા તમને બહુ યાદ કરે છે.
બીજા
અરે ભાઈ, તમે તૈયાર પણ થઈ ગયા?
આવ સીમા આવ. અમર, આ છે મારી બેન સીમા, વડોદરામાં ભણે છે, હમણાં જ અહીંયા આવી.
એના સ્વભાવથી તો આખું વડોદરા વાકેફ છે.
હા, એટલે તમે બંને એકબીજાને ઓળખો છો કે શું?
સુધીરભાઈ, પરિચય અને પરચો બંને થઈ ચુક્યા છે.
ઓ એમ વાત છે ત્યારે. સીમા, આ છે શોભાનો કઝિન અમર.
ભાભીનો કઝિન? તો પછી એમનું અહીં શું કામ છે?
ચોપરા સીમા, પાંચે આંગળીઓ સરખી નથી હોતી. અમારા લગ્ન વખતે તું આફ્રિકા હતી એટલે તને ખબર નથી. બાકી અમર બહુ આનંદી માણસ છે.
સુધીરભાઈ, કાકી અને શોભાના વર્તનથી અમે શર્મિંદા તો છીએ જ, પરંતુ આજે હું પ્રકાશભાઈના લગ્નનું આમંત્રણ લઈને આવ્યો છું. કાકાએ તમને ખાસ બોલાવ્યા છે.
એમ તો તો હું જરૂર આવીશ. જેવો વટ એવો જ વ્યવહાર.
Thank you સુધીરભાઈ, thank you.
ઓ સીમા, એમ કર, તું અમરની મહેમાનગતિ કરજે, મારે ડ્યુટી પર જવાનું મોડું થાય છે યાર.
ઓફિસે તો જવું જ જોઈએ ને. કેમ કેમ સીમા?
ઓકે, આવજે.
ઓકે, આવજો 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 સુધીરભાઈ.
આવજો.
હમ સુધીરભાઈએ કહ્યું તે યાદ છે ને?
શું કહ્યું છે?
મારી મહેમાન ગતિ કરવાનું
બોલો, શી રીતે નવાજો તમને?
શી રીતે કહું?
હમ હમ
આ રીતે.
લક્ષ્મી
અરે દાદા, ક્યાં ગયા હતા?
બેટા, આ તારો દાદો તને બીજું કશું તો કઈ આપી શકતો નથી, પણ જો અને તારા ગરીબ દાદાના ઘરની લાજ માનીને જાળવજે બેટા.
હા, છે શું પણ?
જો તો ખરી બેટા, જો.
દાદુ, આ આ ઘરેણા ક્યાંથી લાવ્યા?
બેટા, સમય માટે એક નાનકડી પાળ બાંધી રાખી હતી, એ આજ સમૂહ જાળવવામાં કામ લાગી ગઈ.
એટલે એટલે તમે તમારું પ્રોવિડન્ટ ફંડ વેડફી નાખ્યું ને?
બેટા, પ્રોવિડન્સનું બીજું નામ એટલે જોગાનું જોગ, અને વર્ષોનું તારું ઋણ અદા કરવાનો આવો અવસર મને ક્યારે મળશે?
પણ દાદા, હું તમારા વિના શી રીતે રહી શકીશ?
બેટા, તું તો સમજુ છો એટલે તને વધારે બીજું શું કહું,
દાદુ,
પણ પતિને પરમેશ્વર માનજે અને એટલું યાદ રાખજે કે દીકરીની જાન વળે છે પિયરમાંથી અને એનો જાન નીકળે છે સાસરિયાની છત તળે. આ મારી આખરી શીખ છે બેટા. બેટા, બેટા.
સંપત હોય તો દેજો દાદા મોરા, હાથ જોડીને ઊભા રેજો, હાથ જોડી ઊભા રેજો દાદા મોરા, જીભડીએ જશ લેજો. આદર્શ આદર્શ પીપળો, આદર્શ દાદાના ખેતર, દેવી વળામણ બાના દાદાજી, દીકરી રાયા થઈ લેજો.
કંગાલિયતમાં સબળતા કાવતરું કરીને કુબેરના ભંડાર સુધી તો પહોંચી ગયા, પણ મોઢું એને લાયક છે કે નહીં એ તો બતાવો.
તમે?
હા, હું. યાદ છે તને, મેં કહ્યું હતું કે આ તમાશાનો બદલો લઈને જ ચંપીશ. ત્યારથી તારા સુવાળા ગાલ મને કાળની જેમ ખૂંચતા હતા. અને આજે એ બદલો વળી ગયો.
બદલો બદલો એ આંધળો અન્યાય છે.
તો એ અન્યાયની આગમાં તું જીવનભર સળગતી રહે.
ચાલો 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 ચાલો.
આ લે ચેક.
આ મારો વજીર. ચાલો હવે ચાલો.
અરે બેટા, આજના આવા શુભ દિવસે આવી મંગલ ઘડીએ વહુને એકલી મૂકીને ક્યાં ચાલ્યો?
જહન્નુમમાં.
પ્રકાશ,
મોટા ભાઈ, સ્વર્ગ છોડીને જનાર માટે જહન્નમ જ બાકી રહે છે.
અમારા ટુકડા પર નબળાની સાથે જીભાજોડી કરવાની મારી પાસે ફુરસદ નથી.
પ્રકાશ.
કાકા.
અમર બેટા, આવતીકાલથી ઓફિસે આવીને તું જ બધો ચાર્જ સંભાળી લે.
સારું કાકા.
અને મમ્મી, પછી તો ભાઈ સુહાગરાતના ઓરડેથી જ ચાલી ગયા.
હા, એમ?
હા.
હાશ, હવે લક્ષ્મીની બચ્ચી આ ઘરમાં કઈ રીતે ટકી શકે છે એ હું બરાબર જોઈ લઈશ.
લ્યુસી, આ હીરાનો હાર હું તારા માટે જ લાવ્યો છું darling.
હમ Oh Prakash darling, you are so sweet. How nice.
અરે લ્યુસી, આપણા બંનેના લગ્ન ન થયા તો પણ શું છે, પણ મારે મન તારી કિંમત આ હીરાના હાર કરતાંય વધુ છે.
હમ
ભાભી,
કેમ અમરભાઈ?
મારે જરા પ્રકાશભાઈનું કામ હતું.
પણ પણ એ તો સૂતા છે.
ભાભી, પોતાના ગુણથી બીજાના અવગુણ સુધારી શકાય છે, પણ ઢાંકી શકાતા નથી. મોટા ભાઈ ક્યાં અને શું કામ ગયા છે તે હું જાણું છું, પણ કયા કારણે ગયા છે તે જાણવા આવ્યો છું.
અમરભાઈ, જે કંઈ બન્યું છે એમાં મારો કોઈ દોષ નથી.
પણ ભાભી, આંસુ સારવાથી આપત્તિ ટળતી નથી. મક્કમ બનો. તમે એકલા નથી ભાભી, તમારો આ નાનકડો દિયર તમારી પડખે છે. હા, તમારી ચૂંદડીના સોગંદ ખાઈને કહું છું કે હું મોટા ભાઈને સાચે રસ્તે લાવીને જ રહીશ.
બાપુજી, ચા.
હમ લક્ષ્મી,
જી,
લક્ષ્મી બેટા, હું હું તારો અપરાધી છું, ગુનેગાર છું.
એવું શા માટે બોલો છો બાપુજી? એવું તો કાંઈ નથી થયું.
જો બેટા, આ દુનિયામાં કેટલાક મા બાપ દીકરીના સુખની આશાએ ઉઘાડી આંખે એને કુવામાં ધકેલતા હોય છે, પણ મેં મેં તો મારા સ્વાદ ખાતર તને કુવામાં ખેંચી છે.
બાપુજી, તમે મારામાં જે શ્રદ્ધા મૂકી છે હું એને એળે નહીં જવા દઉં. જીવનની કાંટાળી કેડી એ કસોટી છે અને એને પાર કરવાના બે ડગલા છે, ધીરજ અને સહનશીલતા.
આવો. અરે વાહ રે વહુરાણી, સસરાને વાલા થવા એને ચા તો આપી આવ્યા, પણ અમને તો ભૂલી જ ગયા.
બા, તમે ઉઠ્યા નતા ને, હમણાં જ લઈને આવું છું.
અને જો ભાભી, આજે મહારાજને તાવ આવ્યો છે એટલે રસોઈ પણ તમારે જ કરવી પડશે.
હમ રસોઈ બનાવતા તો આવડે છે ને?
હાજી,
એટલે કે મોટા ઘરની રસોઈ. અમારે ત્યાં જુવારના રોટલા અને અડદની દાળ નથી બનતા, કેમ મમ્મી?
હા તો
તમે જે કહેશો તે બનાવીશ. બસ.
તો પછી ઊભા છો શું? તાળો રસોડામાં શોભા વાનગીઓનું લિસ્ટ લઈને આવે છે.
જી.
ભાભી,
અરે અમરભાઈ,
ભાભી મુજાતા નહીં, ગ્રેજ્યુએટ રસોઈયો હાજર છે. આ મીઠું, આ મરચું, આ હળદર, આ હિંગ અને આ તમારી સાસુની ફટકડી અને આ શાકભાજી એ હું કાપી નાખું છું.
અરે અરે પણ અમરભાઈ, તમે કેમ તકલીફ લો છો?
હા,
હું કરી લઈશ ને.
અરે ભાભી, જેમ દુખિયાનો બેલી રામ તેમ દુભાયેલી ભાભીનો બેલી દિયર. તમે કહો તો આખા ઘરને શું, આખી નાતને જમાડી દઉં? ચાલો, દૂધી કાપો, દૂધી કાપો, દૂધી કાપો,
અરે હાથ સંભાળીને. અરે અમરભાઈ, હાથ સંભાળજો, ધીરે ધીરે.
દૂધી કાપો, દૂધી કાપો, દૂધી કાપો, પાણી નાખો, પાણી નાખો, પાણી નાખો, ટોપ મૂકો, ટોપ મૂકો, ટોપ મૂકો. હા, અરે ગરમ મસાલો પીસી નાખો, ગરમ મસાલો પીસી નાખો, ગરમ મસાલો, ગરમ મસાલો. થાળી વટકો, થાળી વટકો, થાળી વટકો. સાસુ તમારી ભૂખી થઈ છે તમારી. જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો, સાસુ તમારી ભૂખી થઈ છે. હા, નાખો હિંગ, નાખો નાખો હિંગ. હા, થાળી વટકો, નાખો હિંગ, નાખો મિર્ચી, નાખો મરચું, રોટલી બનાવો, રોટલી બનાવો, રોટલી બનાવો.
ચાલ શોભા, જોઈએ તો ખરા શું બાફ્યું છે એને. એ બનાવવાની શું? હમ કમાલ છે. આ આટલું બધું પેલી એકલી લક્ષ્મીએ બનાવ્યું?
તેને બનાવતા આવડે છે?
કોને ખબર, મને તો જાદુગરની લાગે છે.
અરે અરે, આજે કઈ આખી નાતનો જમણવાર છે કે શું? આવું તો આપણે ત્યાં કોઈ દિવસ નથી હોતું શાંતિદેવી.
હવે બેસો ને છાના માના.
હાય, ચાલો ચાલો, ગરમા ગરમ કચોરી, પૂરી, દાલ, શાક, પુલાવ તૈયાર છે.
હમ પૂરી તો સાવ ઠંડી બરફ જેવી છે.
હા, પૂરી ગરમ નથી?
ના.
ચાલો, શેઠાણીને ગરમા ગરમ પૂરી આવે.
અરે પણ ભાઈ અમાર, આ બધું શું છે? આપણો મહારાજ, નોકરો બધા ક્યાં છે?
કાકા, મહારાજ મરજિયાત માંદા પડ્યા છે અને નોકરો ફરજિયાત રજાઓ પર ગયા છે.
આ બધી રસોઈ આ લક્ષ્મીએ બનાવી?
એમાં શું બાપુ, એ તો મારી ફરજ છે.
છે, આ કટલેટ તો સાવ કાચી છે
અને કઢી બિલકુલ ભલીવાર વગરની તદ્દન.
અને આ કચોરી સાવ ખારી દૂધ જેવી છે.
અને આ ખમણ બિલકુલ ચણાનો લોટ જ નથી એમાં. <laughs> શોભા, ક્યાંથી હોય? સારી રસોઈ બનાવવા માટે થઈને ઘરમાં કઈ હોવું તો જોઈએ ને.
ખાસ તો જ્યાં ઘરમાં દાણાના તાણા હોય ત્યાં સારી રસોઈ શીખતા ક્યાંથી આવડે?
ચાલ છોકરી શોભા, તને સારી રસોઈ આવડતી હોય તો તારે સાસરે જઈને રાંધ અને તારા પતિને જમાડ.
આ ભાભી માટે મારું ઘોર અપમાન, મારે નથી જમવું. જા.
બળ્યું ખાવાનું ગળે પણ ઉતરે એવું નથી. ચાલ બેટા, આપણે ક્વોલિટીમાં જઈને જમશું.
ચાલો મમ્મી.
પણ આવી ક્વોલિટી નહીં મળે.
હવે આગો ખસને ચીબાવલા અક્કલ વગરનો.
ખોટું ના જોયું.
લક્ષ્મી બેટા, આ
બાપુજી, તમે થાળી મૂકીને નહીં જતા.
ના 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 હવે કઈ, આ તો ખરેખર બહુ સરસ સરસ સ્વાદિષ્ટ બની છે. બે તું પણ ખાલી આ થાળી લે. ચાલ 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 ચાલ, બેસ બેસ લે. હા, શાબાશ. પ્રકાશ.